Bharuch જિલ્લા કોંગ્રેસના નારાજ કોંગ્રેસના આગેવાનો હવે શક્તિસિંહના મીઠા થપકાને લઈ માની ગયા હતા. આજે પત્રકાર પરિષદ યોજી ચૈતરભાઈ વસાવા માટે ચૂંટણીમાં કામે લાગી જવાનું સમર્થન જાહેર કર્યું હતું.
Bharuch જિલ્લાની લોકસભાની બેઠક ઉપરથી ઇન્ડિયા ગઠબંધનમાં ચૈતર વસાવાના નામની જાહેરાત કરવામાં આવી, એટલે કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ સહિતના અન્ય પાર્ટી દ્વારા બનાવેલા ઇન્ડિયા ગઠબંધન થકી Bharuch લોકસભાની બેઠક મરહુમ અહેમદભાઈની ગેરહાજરીમાં ચૈતર વસાવાને ફાળવી દેવામાં આવી, જેને લઈને Bharuch જિલ્લાના કોંગ્રેસના આગેવાનો નારાજ થયા હતા. ખુદ અહેમદભાઈ પટેલની પુત્રી અને પુત્ર પણ આ મામલે નારાજગી વ્યક્ત કરી હતી. તો બીજી તરફ કેટલાય આગેવાનો દ્વારા કોંગ્રેસનું નિશાન પર જ ઇલેક્શન લડવું જોઈએ તેવો સૂર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને કોંગ્રેસના નારાજ આગેવાનો દ્વારા 27મી ફેબ્રુઆરીના રોજ સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ બોલાવીને નારાજગી વ્યક્ત કરી હતી અને કીધું હતું કે ગઠબંધનથી કંઈ વાંધો નથી, ઉમેદવાર કોંગ્રેસનું ચૂંટણી ચિહ્ન પર જ લડાવો તેવી જીદ પકડી રાખી હતી. જો કે આ તમામ જીદને લઈને હમણાં સુધી સસ્પેન્સ બની રહ્યું હતું કે ચૈતર વસાવાનો વિરોધ કોણ કોણ કરી રહ્યું છે. ત્યાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે જાહેર થયેલા ચૈતરભાઈ વસાવાએ પોતાનો ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો હતો, ત્યારે કોંગ્રેસના કેટલાક આગેવાનો નારાજ હતા. તેમ છતાં ચૈતરભાઈ વસાવાએ પોતાનો પ્રચાર ચાલુ જ રાખ્યો. અંતે આ વાત પ્રદેશ મોવાડી મંડળ સુધી પહોંચી હતી અને તેને લઈને ગઈકાલે સુધીમાં 2 થી 3 કોંગ્રેસના આગેવાનો નારાજ છે, લોકસભાની ચૂંટણી લડવા માટે અપક્ષ ફોર્મ ભરવા માટે ફોર્મ લઈ આવ્યા છે તેવી માહિતી શક્તિસિંહ ગોહિલને કરવામાં આવી. Ankleshwar ના લઘુમતી સમાજના એક આગેવાન દ્વારા આ અંગેનો સમગ્ર ચિતાર રજૂ કરવામાં આવ્યો, જેને લઈને શક્તિસિંહને પણ આ બાબતની ગંભીરતા સમજાઈ અને ગઠબંધનના ઉમેદવાર આ બાબતની ગંભીરતા સમજાઈ અને ગઠબંધનના ઉમેદવાર સહિત કોંગ્રેસ પાર્ટીને પણ નુકસાન થાય તેવું લાગતા તેઓએ પણ જન આશીર્વાદ યાત્રા પહેલા Ankleshwar હેલીપેડ પર આવી પહોંચ્યા અને ત્યાંથી જ નારાજ આગેવાનોના જૂથને બોલાવી લીધું અને પછી પોતાની દરબાર સ્ટાઇલથી દરબારીઓને સમજાવ્યા અને પોતાની દરબારી સ્ટાઇલથી આ આગેવાનોને સમજાવીને તેમની શું તાકાત છે અને તેઓ કેટલા હેસિયતવાળા છે તે પણ બતાવી દીધું. ત્યારબાદ શક્તિસિંહ ગોહિલ ચૈતર વસાવાની જન આશીર્વાદ યાત્રામાં પણ જોડાયા, જેને લઈને તેમને સ્પષ્ટ સંદેશ થયો કે પ્રદેશના આગેવાનો પણ ચાહે છે કે કોંગ્રેસમાંથી ભલે કોઈ પણ જાય, કોઈ ફરક પડવાનો નથી. આથી શાનમાં સમજી ગયેલા કોંગ્રેસના આગેવાનોએ ગઈકાલે સાંજે તાત્કાલિક મેસેજ મૂક્યો અને એક સંયુક્ત પત્રકાર પરિષદ રાજપૂત છાત્રાલય ખાતે પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણાની અધ્યક્ષતામાં બોલાવી દીધી અને આજે પરિમલસિંહ રાણા સહિત સંદીપ બાંગરોલા, સુલેમાન પટેલ સહિત કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા. સાથે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા પણ આ પ્રસંગે હાજર રહ્યા અને તમામ કોંગ્રેસના નારાજ અને વિઘ્ન સંતોષી એવા અસંતુષ્ટ આગેવાનોએ આજે એક સુરે કહ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને આપણે જીતાડવાના છે, તનથી, મનથી, ધનથી જેટલી મદદ થાય તેટલી કરવાની છે. સુલેમાન પટેલ, સંદીપ બાંગરોલા, પરિમલસિંહ રાણા સહિતના તમામ આગેવાનોએ આજે પત્રકાર પરિષદમાં જાહેરાત કરી હતી કે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને તેઓ જાહેરમાં સમર્થન કરે છે.
28 જેટલા વિપક્ષી દળોનું ગઠબંધન થયું છે, ત્યારે Bharuch લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીમાંથી મને નક્કી કરવામાં આવ્યો. ત્યારે અહીં વર્ષોથી લડતી કોંગ્રેસ પાર્ટી અને એમના સાથી મિત્રોને આવનારા ભવિષ્યને લઈને થોડી ચિંતા હતી, પણ અમે સ્વાભિમાન યાત્રા ખૂબ સારી કરી, તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ પણ ખૂબ સારો કર્યો અને હમણાં 2 દિવસ પહેલા જ અહીં અમારી જન આશીર્વાદ યાત્રા હતી, એ પણ અમે તમામ સાથી મિત્રો કોંગ્રેસના આગેવાનોના મહેનતથી અમે સફળ બનાવી છે. ત્યારે જે મીડિયાના માધ્યમથી સૂત્રોના હવાલેથી ભાજપના લોકો જે અફવાઓ ફેલાવી રહ્યા હતા, ત્યારે આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓએ આપના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચે કે અમે બધા સાથે છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરવાના છે, એ મેસેજ આપના માધ્યમથી અમે આપવા માંગીએ છીએ. કોંગ્રેસના જેટલા પર અગ્રણીઓ વર્ષોથી ભાજપા સામે આ વિસ્તારમાં લડે છે, યોદ્ધાઓની જેમ કામ કરે છે, ત્યારે આવનાર દિવસોમાં અમે બધા એક ટીમ બનીને ઉતરીશું અને મને પૂરો વિશ્વાસ છે કે અમે આ વખતે Bharuch લોકસભા મહેનતથી અને સારી સરસાઈથી આ વખતે જીતી શકીશું.
આજની Bharuch રજપૂત છાત્રાલય ખાતે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન કાર્યકર્તાઓની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવેલી હતી. જે રીતે ભારતીય જનતા પાર્ટી ભ્રામક પ્રચાર કરી રહેલી હોય કે કોંગ્રેસમાં બે વિભાજન થયેલું હોય, એના અનુસંધાનમાં આપના દ્વારા તમામ આગેવાન કાર્યકર્તાઓને અપીલ કરીએ છીએ કે આપણે સૌ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈની સાથે છે. કોંગ્રેસનો નાનો મોટો કાર્યકર્તા કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એ દિશાની અંદર અમે સૌ આગેવાનો, કોંગ્રેસનો હોય, આમ આદમી પાર્ટીનો હોય, દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હારી શકે એ દિશાની અંદર અમારા આયોજનો થઈ રહેલા હોય.
આજે Bharuch જિલ્લાના કોંગ્રેસના મહત્વના જવાબદાર આગેવાનોની એક મહત્વની મિટિંગ રજપૂત છાત્રાલય ખાતે રાખવામાં આવી છે. કેટલાય સમયથી એક એવો મેસેજ હતો કે કોંગ્રેસમાં આ એલાયન્સ થવાથી વિરોધ છે અને સ્વાભાવિકપણે આ સીટ એલાયન્સમાં આપવાથી કોંગ્રેસના આગેવાનો નારાજ જરૂર હતા, પણ અમારો હાઈકમાન્ડનું ડિસિઝન હતું અને પ્રદેશના સંકલનથી અમારા કેટલાક પ્રશ્નો હતા અને એને પ્રદેશ સમિતિ સમક્ષ રજૂ કરી અને અમારા કુટુંબ પરિવારના જે પ્રશ્નો હતા એનું સુખદ નિરાકરણ આવેલું છે. અને ગઈકાલે ચૈતરભાઈએ જે ફોર્મ રજૂ કર્યું છે, હવે પ્રચારનો સમય તો હવે શરૂ થાય છે. ચૈતરભાઈએ એમની સ્વાભિમાન યાત્રા પણ કરેલી હતી, અમારા કોંગ્રેસના આગેવાનોની સાથે જિલ્લા પંચાયતની મિટિંગો પણ કરેલી છે અને આવનાર દિવસોમાં અમે વિધાનસભા વાઇઝ, તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ મિટિંગો કરીને ચૈતરભાઈને પૂરું સમર્થન આપ્યું.